હડતાલ મુદ્દે હવે લડી લેવાના મૂડમાં છે વાત કરીશું નમસ્કાર હું છું પ્રથમ મોદી આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યુઝ સુરતની કોસ્બાની ગોલ્ડ સોલાર કંપનીમાં કર્મચારીઓ અત્યારે હડતાલ પર છે કેમ કે ઓછો પગાર ટ્રાન્સપોર્ટેશનમાં વધારો કાપ કેન્ટીનમાં વધારાનો ખર્ચ અને પીએફ કપાત થાય છે પરંતુ પીએફ કંપની જમા કરતી નથી સહિતના મુદ્દાઓ પર અત્યારે કંપનીના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે અને આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ચૈતર વસાવા સીધા કર્મચારીઓ વચ્ચે પહોંચ્યા છે અને ઉગ્ર રજૂઆત કરી છે સાંભળી ચૈતર વસાવાએ શું કહ્યું એમ્પ્લોયમાંથી બે આગેવાનો હાર્દિકભાઈ એમની ટીમ અને અમે દરેક તાલુકામાંથી એક એક આગેવાન ત્યાં લાંબી ચર્ચા થઈ મુદ્દા નું વન બાય વન વિગતે અને લાંબી ચર્ચાઓ કરી છે એટલે જે અંદર વચ્ચે અમે મૂકીએ છે મેનેજમેન્ટ દ્વારા પોઝિટિવ રીતે સાંભળ્યા એક એક મુદ્દા પર એમણે જવાબો પણ આપ્યા છે અને એમનાથી જેટલું થઈ શકે એ એમના મર્યાદામાં રહીને એમણે આપણને જાણ પણ કરી છે કે ભાઈ અમારી મર્યાદા આટલી છે આટલે સુધી અમે કરવા માંગીએ છીએ અને એમણે છેલ્લે આપણને અપેક્ષા પણ આપણા પર રાખી છે કે જેટલા પણ અમે કહીએ છીએ તમે બહાર જઈને વાત મૂકજો અને વાત તમામ કર્મચારીઓ અમારા છે કામેલા એવી પણ એમણે અપેક્ષાઓ આપણા પર રાખી છે તો પેલા જે તમારો પ્રશ્ન હતો ટ્રાન્સપોર્ટેશનનો કહેવાનું તમારું હતું આપણે હાર્દિકભાઈએ જે પ્રકારે મને રજૂઆત કરી હતી કે ભાઈ કોઈ કોસંબાથી આવે છે એના પણ 1500 કપાય છે કોઈ જંખવાવથી આવે છે એના પણ 1500 કપાય છે ત્યારે કોણ ક્યાંથી આવે છે એ પ્રકારે એ નક્કી કરશે લોકો કે ભાઈ જંખવાવના કેટલા છે અમરીજના કેટલા છે ને એમના કિલોમીટર પ્રમાણે આવનારા દિવસોમાં વિભાગો પાડવામાં આવશે સાહીઠ ટકા કંપની આપે છે અને ચાલીસ ટકા તમારા સેલેરીમાંથી કપાય છે ત્યારે એમણે કીધું અમે કીધું કે ભાઈ સેલરીમાં ભાડું કપાય બધું કપાતા એમના હાથમાં કંઈ આવતું નથી ત્યારે એમણે અમારા બધાની રજૂઆત અને અમારા બધાના આગ્રહને ને માન રાખીને ભાડામાં દસ ટકાની તમને રાહત આપી છે માનો કે કોઈનો હજાર રૂપિયા ભાડું કપાતું હશે તો એમાં નવસો જ રૂપિયા દસ ટકા રાહત એટલે કે વાર્ષિક નવસો જ રૂપિયા ભાડું કપાય એવી એમને એક રાહત આપી છે બીજી તમારી રજૂઆત કેન્ટીંગ ને લઈને હતી કે ભાઈ કેન્ટીંગમાં અમે જઈએ એટલે અડધો કલાક જ અમને સમય આપે છે

કે તમને દાળ ભાત શાક રોટલી અને પાપડ કચુંબર મળે એની માટે પણ અમે રજૂઆત કરી છે અને લોકો એ માન્ય રાખી છે છે કે જે નવી ચાલુ થવાની તેમાં તમને એક ટાઈમ દાળ ભાત શાક રોટલી પાપડ અને કચુંબર મળશે અને એમાં પણ આપણે કીધું કે ભાઈ થોડું મોંઘું પડે છે થોડું રાહત કરો તમે એમને કેન્ટીન ના પૈસા કપાવાથી બીજું કઈ વધતું નથી મંથલી તમારા કેન્ટિંગના ના પૈસા થાય છે હજાર રૂપિયા તો એમાં પણ દસ ટકા રાહત એટલે કે નવસો રૂપિયા તો એક દાખલો આપું છું કદાચ તમારા છસો કપાતા સાતસો મને કોઈ આઈડિયા નથી પણ એમાં દસ ટકાની

બધી જ બાબતો અમે ચર્ચા કરી તો એમણે અમને સ્પષ્ટ કીધું છે કે લોકો મહિનાના દિવસ એ લોકોને પાંચસો હાલમાં મળશે અને અગિયારસો રૂપિયા ઇન્ક્રીમેન્ટ મળશે પગાર વધારાની બાબતો હતી ને ઘણા લોકોની રજૂઆત હતી કે ભાઈ અમને આજે પણ તેર હજાર પાંચસો મળે છે પંદર હજાર પાંચસો મળે છે કે પંદર હજાર બસો રજૂઆતો હતી ભરે છે તો એમનો પગાર સ્લીપ એમની સત્તર હજાર પાંચસો ની બનશે અને અગિયારસો રૂપિયા એમને દર મહિનાનું ઇન્ક્રીમેન્ટ મળશે બીજું એમણે કીધું કે મહિનામાં દોઢ દિવસ સીએલ મળશે દોઢ દિવસ વીસ દિવસમાં એક દિવસની એમાં કોઈ પગાર કપાય ના વીસ દિવસમાં તમે એક દિવસની રજા મૂકી શકો છો અને જે ઓવર દિવસ તમે રજા તો પણ તમને એનો પગાર મળીને તમારો થઈ જશે બીજું એમણે કીધું કે જે તમે કરો છો કેટલાક તમને રવિવારે આવો છો અને ઓવર તમારો જે થાય છે વધારાની ઓટી થાય છે તો એ ઓટી ના ડબલ ડબલ ગણી એમને તમને ચુકવણા થશે પણ

તો તો આપ એમણે આપણને એવું કીધું છે કે બોનસ અમારે સુધી અમે પગારમાં એડ કરતા હતા પણ તમે નક્કી કરો અમારે મંથલી પગારમાં એડ કરવા છે કે તમને દિવાળી પર એકસાથે બોનસ આપવાનું છે એ એમણે અમને પૂછેલું છે તો તમે હાર્દિક ભાઈ જણાવશો કે ભાઈ આપણે મહિને મહિને એડ થાય છે એમ જ રાખો તો એમ જ રહેશે અને તમારે જો વર્ષે એક જ વાર બોનસ લેવાનું હશે દિવાળી પર તો એ બોનસ તમને એક જ વાર દિવાળી પર જે પણ મળવાનું પાત્ર થશે આઠ ના રૂપે એ તમને મળશે ત્રીજો પગાર બહુ જ માથાકૂટ કરી હમણાં કે ભાઈ તમે હમણાં ના પગાર અમારા લોકોને વધારી આપો પગાર આટલામાં પોસાતો નથી મોઘવાડી છે દૂર દૂર થી આવે છે કપાય છે આ છે તે છે બધી જ પ્રકારની બધા જ લોકોએ વારા પરથી રજૂઆત કરી તો એમને થોડા નીતિ એક નિયમો અમને બતાવ્યા સરકારશ્રી ના પરિપત્રો અમને બતાવ્યા એટલે એમણે આપણને ચોખ્ખું જ કીધું છે કે આપણા જેટલા પણ એમ્પ્લોય છે બધાનું વર્ષ પૂરું નથી થતું જેવું વર્ષ પૂરું થશે એટલે પહેલી એપ્રિલ થી પગાર વધારો કરી આપવાની એમણે આપણને બાહેધરી આપી છે સાત હજાર વધાવીશું એવો ચોક્કસ ફિગર એમણે આપ્યો નથી પણ એમણે કીધું કે થોડા સમયમાં અમે જણાવીશું અમારા ડિરેક્ટર બોર્ડ ઓફ ડિરેક્ટરની મીટિંગ થશે એમાં અમે એપ્રુવલ મૂકીશું અને એપ્રિલ જે નવું વર્ષ શરૂ થશે ત્યારે લગભગ બધાના એક એક વરસ થઈ જશે તો તમારો બધાનો અહીંયા બેઠેલાની વાત હું નથી કરતો આ જે પણ વાત થાય છે તમારા આઠ હજાર પાંચસો કર્મચારીઓની જ વાત થાય છે અહીંયા બેઠેલા પાંચસો લોકોની હું વાત નથી કરતો એમણે જે બધી મંજૂરી આપી છે એ બધા માટેની જ જે વાત છે એ જ વાત કરું છું ત્યારે તમારે ગોલ્ડી સોલરના ના આઠ હજાર પાંચસો કામદારો છે એમના પગાર વધારાની મંજૂરી

અમારા કામદારો છે પરિવારના કામદારો છે ખૂબ સારું કામ કરે છે તો જે પણ છ દિવસની હડતાલ છે એ હડતાલ જે પણ મુદ્દાઓ છે બધા જ મુદ્દા અમે વન બાય વન એમણે એ કર્યા છે બીજો કોઈ મુદ્દો છે તો અઢારસો રૂપિયા કપાય છે અને સામે તમારા કોન્ટ્રાક્ટ માંથી ઓગણીસો પચાસ રૂપિયા લોકોએ કાપીને તમારામાં સાડત્રીસો પચાસ રૂપિયા દર મહિને જમા થયું છે તમારા તમારું જે સ્ટેટમેન્ટ કાઢાવો છો એમાં દેખાતું નથી પણ એ લોકો પણ એ જે પ્રોવિઝન ફંડ જમા થાય છે ને એની સ્લીપો તમને આપવાના છે એ પણ એમણે કીધું કે જેવી અમારી પાસે સ્લીપો હશે જેટલા પણ લોકોની જોઈતી હશે તો અમે એ સ્લીપો અવેલેબલ કરીશું એટલે પ્રોવિઝન ફંડ તમે જે રજૂઆત હતી કે અમારું જમા થાય છે પણ સામેવાળાનું થતું નથી તો એનું સોલ્યુશન આવી ગયું છે પ્રોવિઝન ફંડ તમારા અઢારસો અને સામેવાળાના ઓગણીસો પચાસ કોન્ટ્રાક્ટરના એ જમા થાય છે બીજું કે અમે કીધું કે ભાઈ વચ્ચે કોન્ટ્રાક્ટ નું શું કરવા રાખો છો તમે ડાયરેક્ટ કંપનીના એમ્પ્લોય બનાવી દો બધાને આઠ હજાર પાંચસો જેટલા પણ કર્મચારીઓ છે બધાને તમે ડાયરેક્ટ કંપનીના એમ્પ્લોય બનાવી દો તો એમણે અમને એવું કીધું છે એકી સાથે આઠ હજાર પાંચસોને અમારાથી નહીં બનાવી શકાય કંપની આ વર્ષથી ચાલુ થઈ છે ધીરે ધીરે ગ્રોથ કરે છે ત્યારે એક વખતે સો જણ બીજી વખતે બીજા સો ત્રણસો ચારસો એમકરી કરીને જે જે લોકોની હાજરી વધારે હશે જે લોકો કાયમી હાજરી છે જેનું પ્રોડક્શન પણ વધારે હશે તો એ પ્રમાણે અમે ધીરે ધીરે બધાને કરીશું એમણે હમણાં અમને એવું જણાવ્યું કે એકાણું જણને એમાંથી એકાણું જણને અમે કંપનીના એમ્પ્લોયમાં લઈ લીધા છે અને ધીરે ધીરે સો બસો ત્રણસો ચારસો એમ કરી કરીને બધાને અમે કરીશું ને એક વર્ષ પૂરું થશે તો જેમ બને મોટી સંખ્યાને અમે કંપનીના એમ્પ્લોય તરીકે લઈ લઈશું એવી એમણે અમને જાણ કરી છે બીજો તમારો મુદ્દો હતો કે 85% સ્થાનિક એમ્પ્લોય હોવા જોઈએ તો એમણે અમને બધી જ વાતો કરી એમણે કીધું કે 85% ના રેશિયા કરતા પણ અમે વધારે છે આપણા સ્થાનિક લોકો આપણે ત્યાં વધારે છે એવું એમણે કીધું હમણા એટલે એ પણ પ્રશ્ન આપણો સોલ્વ થઈ જાય છે તમે મહિનામાં બે રજા વિના પગારની વાત કરતા હતા એમાં દોઢ રજા એમને સરકારના ધારા ધોરણ પ્રમાણે કીધા છે તો આ પ્રકારની ત્યાં મેનેજમેન્ટ સાથે ચર્ચા થઈ છે હવે આગળની દિવસ ગોલ્ડી કામદારો કેટલાક લોકો મારે ત્યાં રજૂઆત કરવા માટે મને મળવા આવ્યા હતા અને એમણે દસ જેટલા મુદ્દાઓનું મને આવેદનપત્ર આપ્યું હતું અને કીધું હતું કે આટલા આટલી જગ્યાએ અમને ભેદભાવ થાય છે અસમાનતા થાય છે તમે રૂબરૂ આવો અને એનું નિરાકરણ અમને કરી આપો ત્યારે આજે અમે ગોલ્ડી સોલાર જે પ્રાઇવેટ લિમિટેડ કંપની છે ત્યાં આવ્યા છે તો અહીંયા આવીને જોયું તો છ દિવસથી કેટલાક કામદારો હડતાલ પર છે જેમાં આઠસો ને પચાસ જેટલા કામદારો હડતાલ પર છે ત્યારે અમે એમના મેનેજમેન્ટ સાથે એના યોગ્ય નિરાકરણ માટે પ્રયાસો કરી રહ્યા છે હાલમાં પણ એમના જે પગાર છે પગારમાં એમને ઓછો પગાર મળે છે ટ્રાન્સપોર્ટેશન વધારે કપાય છે કેન્ટીનમાં વધારે કપાય છે અને બીજું એમનું પીએફ જે કપાય છે એ જ પ્રકારે સામે કંપની પણ પીએફ જમા કરે બોનસ એમને યોગ્ય મળે મેડિકલ એમને મળે સાથે સાથે પંચ્યાસી ટકાનો જે ગુજરાત સરકારનો પરિપત્ર છે કે સ્થાનિકને પંચ્યાસી ટકાની રોજગારી મળે જેવી અનેક બાબતોને લઈને અમે ચર્ચા કરવાનું અમારું ચાલુ છે ત્યારે ઘણી બાબતો અમારા ધ્યાન પર આવી છે જે કંપની મેનેજમેન્ટને અમે મૂકી છે અને કંપની મેનેજમેન્ટ પણ અમને કીધું છે કે અમે ઉપરના જે એમના હેડ છે એમની સાથે ચર્ચા કરી અને વન બાય વન એનું નિરાકરણ લાવવા માટે એ લોકો પણ પ્રયાસ કરે છે સાથે અહીંના યુવાનોને પણ અમે અપીલ કરી છે બધા વ્યવસ્થા જાળવે અને જે પણ કંપની મેનેજમેન્ટ પર એમની જે માંગો છે લગભગ તો એમણે સાત આઠ જેટલી માંગો સ્વીકારી લીધી છે બે માંગોને લઈને થોડી મૂંઝવણ છે એક તો પીએફને લઈને છે અને એક પગાર વધારાને લઈને છે તો એનું વાત ચાલે છે અમારી એનું યોગ્ય નિરાકરણ આવશે તો બધા જ હડતાળ સમેડીને સમેટીને આવતીકાલથી રેગ્યુલર કામે લાગવાના છે અને હડતાલ કદાચ નહીં સમેટાય